પોષ માસના કૃષ્ણ પક્ષની દ્વાદશીએ રૂપવ્રત હોય છે. હે બ્રાહ્મણ, આ વ્રત કરનારે દશમીએ વિધિપૂર્વક સ્નાન કરીને સફેદ અથવા કોઈ એક રંગવાળી ગાયના ગોબરને ધરતી પર પડતા પહેલાં જ લઈ લેવું. તે ગોબરમાંથી 108 પિંડ બનાવીને તેમને તાંબા અથવા માટીના પાત્રમાં રાખીને તડકામાં સૂકવી લેવા. પછી એકાદશીએ ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની સોનાની પ્રતિમાનું વિધિપૂર્વક પૂજન અને રાત્રે જાગરણ કરવું. સુંદર મંગલમય ગીત, વાગ, સ્તોત્રપાઠ અને જપ વગેરે દ્વારા જાગરણના કાર્યને સફળ બનાવીને ત્યાર પછી પ્રાતઃકાળમાં જળથી ભરેલા કળશ પર તલથી ભરેલું પાત્ર મૂકીને તેની ઉપર સોનાની પ્રતિમાને પધરાવવી અને વિભિન્ન ઉપચારોથી તેની પૂજા કરવી. ત્યાર પછી અરણીના કાષ્ઠનું ઘર્ષણ કરીને નૂતન અગ્નિ ઉત્પન્ન કરવો અને તેની પૂજા કર્યા પછી વિદ્વાન પુરુષે તે પ્રજ્વલિત અગ્નિમાં તલ અને ઘી સહિત એક એક લોમડ પિંડનો વિષ્ણુ સંબંધી દ્વાદક્ષર મંત્રથી હોમ કરવો. ત્યાર પછી પૂર્ણાહુતિ કરીને પ્રેમપૂર્વક હૃદયથી પ્રસન્નતાપૂર્વક 108 બ્રાહ્મણોને ખીરનું ભોજન કરાવવું. પછી કળશ સહિત તે પ્રતિમા આચાર્યને અર્પિત કરવી. ત્યાર પછી બીજા બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી. પુરુષ હોય કે સ્ત્રી, આ વ્રતનું આદરપૂર્વક પાલન કરીને તે રૂપ અને સૌભાગ્યને પ્રાપ્ત કરે છે. માઘ મહિનાના શુક્લ દ્વાદશીએ શાલિગ્રામ શિલાનું વિધિપૂર્વક ભક્તિભાવથી પૂજન કરીને તેના મુખ્ય ભાગમાં સુવર્ણ મૂકવું. પછી તેને ચાંદીના પાત્રમાં મૂકીને બે શ્વેત વસ્ત્રોથી ઢાંકી દેવું. ત્યાર પછી વેદવેતા બ્રાહ્મણને ખાંડ અને ઘી સહિત હિતકર ખીરનું ભોજન કરાવવું અને સ્વયં એક સમય ભોજન કરીને ભગવાન વિષ્ણુનું ચિંતન કરતા રહેવું. આ પ્રમાણે કરનાર પુરુષ આ લોકમાં મનોવાંછિત ભોગ ભોગવીને અંતમાં વિષ્ણુધામને પ્રાપ્ત થાય છે. હે બ્રહ્મન, ફાગણ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશીએ શ્રી હરિની સોનાની પ્રતિમાનું ગંધ, પુષ્પ વગેરેથી પૂજન કરીને તેનું વેદવેતા બ્રાહ્મણને દાન આપી દેવું. પછી 12 બ્રાહ્મણોને ભોજન કરાવીને તેમને દક્ષિણા આપીને વિદાય કરવા. પછી સ્વયં ભાઈ બંધુઓ સાથે ભોજન કરવું.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.